Bharatiya Janata party ward number બાર દ્વારા ગઈકાલે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા આયોજિત ગઈકાલે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. આ મટકી ફોડનો કાર્યક્રમ કલાલી રોડ ખિસકોલી સર્કલ ચાર રસ્તા પાસે કરવામાં આવ્યો હતો, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Nishit Desai, councillor Manish Pagar, Ritaben Singh, councillor Twinkleben Trivedi, ward number બારના પ્રમુખ હાર્દિક પટેલ, વોર્ડના મહામંત્રી તથા સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ખૂબ જ સુંદર રીતે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના રહીશોએ પણ આ મટકી ફોડનો લાભ લીધો હતો. વિસ્તારના રહીશો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
ગઈકાલે જન્માષ્ટમી થઈ. ભગવાન શ્રી કૃષ્ણનો બાવનસો ને બાવનમો જન્મની ઉજવણી કરવામાં આવી. એ નિમિત્તે આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને વોર્ડ નંબર તેરમાં મટકી ફોડના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાંથી વોર્ડ નંબર દસ, અગિયાર અને આજે હમણાં આપણે અહીંયા જોયું એ વોર્ડ નંબર બારનું મટકી ફોડનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. ખૂબ મોટા પ્રમાણમાં વિસ્તારના લોકો ભેગા થયા, ઉત્સવનો માહોલ હતો અને બધાએ ઉત્સવમાં ભાગીદારી ભાગીદાર થઈ અને મટકી ફોડનો અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો.